Welcome back to our YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય છે કમ્પ્યુટર અધ્યયન અને એને વર્ષ 2025-26ની અંદર છે એ ચાલુ અભ્યાસક્રમમાંથી રદ કરેલા મુદ્દાઓ વિશે જોશું. મીન્સ કે આ યરથી છે એ અમુક મુદ્દાઓ છે ચેપ્ટર વાઇઝ એ રદ કરેલા છે, તો એના વિશે આપણે જોશું કે કયા ચેપ્ટરની અંદરથી કયા કયા મુદ્દા રદ કરેલા છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ તો કે ક્રમ આપેલો છે, પછી પ્રકરણનું નામ છે, અભ્યાસક્રમમાં રાખેલા મુદ્દાઓ છે, રાઈટ? આ જે કોલમ છે આખી એ કઈ છે કે અભ્યાસક્રમમાં રાખેલા મુદ્દાઓ, મીન્સ કે એ તો આપણે ભણાવવાનું છે જ. આ સિવાય અભ્યાસક્રમમાંથી ચાલુ વર્ષ માટે બાદ કરેલા મુદ્દાઓ, મીન્સ કે કયા કયા મુદ્દાઓ હવેથી નીકળી ગયા છે, ઓકે? અને લાસ્ટમાં છે રિમાર્ક્સ. આપણે જોઈએ કે ચેપ્ટર નંબર 1, એનું નામ છે કમ્પ્યુટર પરિચય અને એ આખે આખું પ્રકરણ છે એ અભ્યાસક્રમમાં રાખેલ છે. સેકન્ડ ચેપ્ટર છે કમ્પ્યુટરનો ઇતિહાસ અને તેનો ક્રમિક વિકાસ, એ પણ આખે આખું ચેપ્ટર રાખેલું છે. ચેપ્ટર નંબર 3 છે કે ઇનપુટ અને આઉટપુટ એકમો, એ પણ આખે આખું પ્રકરણ છે. ચેપ્ટર નંબર 4 છે તો કે મેમરી સંગ્રહ કરવાના એકમો અને ડેટા નિરૂપણ, તો એ પણ આખે આખું પ્રકરણ છે. ચેપ્ટર નંબર 5 છે કે ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય, એ પણ સમગ્ર પ્રકરણ રાખેલું છે. 6 નંબર છે ઉબન્ટુ લિનક્સનો પરિચય, એ પણ સમગ્ર પ્રકરણ છે. હવે જોઈએ સાતમું ચેપ્ટર તો કે ઉબન્ટુ લિનક્સ જીયુઆઈનો પરિચય, એ આખે આખું પ્રકરણ મિત્રો બાદ કરી નાખ્યું છે, મીન્સ કે આ કેન્સલ, વિદ્યાર્થીને ભણવાનું નથી અને ટીચરોને ભણાવવાનું નથી, ઓકે? ચેપ્ટર નંબર 8 છે કે ઉબન્ટુ લિનક્સની મહત્ત્વની ઉપયોગી સુવિધાઓ, તો એ પણ સમગ્ર પ્રકરણ બાદ કરેલ છે, મીન્સ કે આ પણ કેન્સલ. નેક્સ્ટ છે ચેપ્ટર નંબર 9 કે શબ્દ પ્રક્રિયકનો પરિચય, એ સમગ્ર પ્રકરણ છે. 10મું દસ્તાવેજમાં સુધારા વધારા અને ગોઠવણી, એ પણ છે. 11મું ચેપ્ટર ટેબલ અને મેલ મર્જ, એ પણ છે. 12મું પ્રેઝન્ટેશન સોફ્ટવેરનો પરિચય, આ પણ છે. 13મું છે ઇન્ટરનેટનો પરિચય, એ સમગ્ર પ્રકરણ છે. 14મું ઇન્ટરનેટ, ઈમેલ અને સલામતી, આ પણ સમગ્ર પ્રકરણ છે. તો મિત્રો યાદ રાખજો અને વિદ્યાર્થી મિત્રો તમે પણ જોજો કે કયું કયું ચેપ્ટર કેન્સલ થયેલું છે. Thanks for watching this video. Please like, share and subscribe our channel.